શાળા તત્પરતા બે ગીત

વાર્તા બાળ દોસ્તો આજે હું તમને એક કાચબા વાત કહીશ એનું નામ છે કાચબો ભાઈ નામ હા કેમ આપણું નામ હોય તો પ્રાણીઓનું નામ ન હોય તો એ કાચબા ભાઈ નું નામ હતું લપલપિયો કાચબો લપલપિયો કાચબો સાંભળજો એક કાચબો બહુ જ વાતોડિયો હતો ખૂબ બોલ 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 કર્યા કરે અને એટલા માટે જ બધા એ લોકો ભેગા થઈને એક કાચબાનું નામ લપલપ્યો કાચબો એવું રાખ્યું હતું અને તળાવ પાસે આવીને રહેવા લાગ્યા એ કાચબા ને તેમની સાથે દોસ્તી થઈ ગઈ હમ હંસો ને પણ કાચબાની દોસ્તી ગમતી હતી સાથે જવાનું મન થયું તેને તો જવદ હતું પછી કાચબાએ એ હંસોને વિનંતી કરી મને પણ તમારી સાથે લઈ જાવ ને હંસો એ આ વિશે વિચાર કર્યો પછી તેમને થયું કે લાવ આપણે કાચબાને સાથે જ લઈ જઈએ એટલા માટે હંસો એક લાકડી લઈ અને કહ્યું કાચબા ભાઈ તમે આ લાકડીને વચ્ચેથી મોમાં પકડજો અમે એને છેડેથી પકડીશું ને તમને સરોવરની પાર લઈ જઈશું ભાઈ કાચબા ભાઈ ને તો આ વાત ખૂબ ગમી ગઈ પરંતુ હંસો એ કાચબા ને ચેતવણી આપી તમારે તો હા પાડી કાચબા એ કાચબાએ વચ્ચેથી લાકડી પકડી અને હંસો એ બંને છેડા મોમાં લીધા અને પછી એને ફુર કરતા ઉડ્યા કાચબા ભાઈ ને તો મજા મજા પડી ગઈ પહેલી વાર એમને હવામાં ઉડવા મળ્યું કાચબા ભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય હંસો ની સાથે કાચબા ભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય કેટલાય લોકોએ નીચેથી આ દ્રશ્ય જોયું અને એ લોકો તો છક થઈ ગયા નવાઈ પામવા લાગ્યા અને એ લોકોને જોતાની સાથે જ કાચબા ભઈને બોલવાનું મન થઈ આવ્યું પણ કરે શું એટલામાં નીચેથી કોઈ માણસ બોલ્યો આ કાચબો લાકડી છોડી દેને તો એના તો રામ રમી જાય સાંભળી કાચબાલ થી તો રેવાયું નહીં ભૂલી ગયા કે તે હવામાં છે કાચબા ભાઈ તો બોલી ઉઠ્યા ને બાલ દોસ્તો જુઓ જુઓ કાચબા ભાઈ તો પડ્યા નીચે એમના રામ રમી ગયા દોસ્તો બોલે એના હાલ આ કાચબા જેવા થાય વાત સાચી વાત સમજણ પડી ને સમજી ગયા ભાઈ સમજી ગયા

बम बम भोला अलक निरंजन बम बम भोला अलक निरंजन हूँ छू खाकी बाबो भिक्षा माटे आवो मैया चप्पी आटो लावो रसोई के कशी खपे ना नहीं मिठाई मावो वैरागी ने भोजन साधु खिचड़ी आटो खावो ऐसा कपड़ा काई ना जोईये ना जोईये सरपावो पावो मन मोजिला बनी हमारे गिरधर नो जश गावो मा बोली था जी जी करती चिपियो ना खखड़ावो घर मा हमना कोई न थीने मुझने ना बिवडावो अच्छा मैया हम चलते हैं कहीं न चालो पावो

માર દોસ્તો તમે કદી સાત પૂંછડી વાળો ઉંદર જોયો છે સાત પૂંછડી ન ન તો જુઓ આ છે સાત પૂંછડીયો ઉંદર છે ને કમાલ તો ચાલો આજે હું તમને આ સાત પૂંછડી વાળા જ ઉંદર ની વાર્તા કહીશ આ ઉંદર દફતર લઈ નિશાળે ભણવા ગયો અને બધા લોકો એને ખીજવા લાગ્યા બિચારો ઉંદર રડતો રડતો ગયો એક ઘેર અને મમ્મી ને જઈને વાત કરી મમ્મી એને ગામના વાળંદભાઈ પાસે લઈ ગઈ અને તેની એક પૂંછડી કાપી નાખી એની સાથે જ ઉંદર તો ખુશ ખુશ થઈ ગયો બીજે દિવસે ફરી તેની શાળે ગયો બાળકો એને ફરી ચીડવવા લાગ્યા ઉંદર ચાપ પૂછર્યો ઉંદર ચાપ પૂછર્યો ઉંદર ભઈ તો પાછા નિરાશ થઈ ગયા પાછા ઘેર આવ્યા મમ્મી સમજી ગઈ ફરી બનને જણા વાળંદબી પાસે ગયા અને ફરીથી બીજી એક પૂછડી કપાવી નાખી એ સાથે જ ભઈ તો પાછા ખુશ થઈ ગયા ફરી ઉપડ્યા નિશાળે બાળકો તો ભાઈ ઉંદરભાઈ ને જોતા જ કે ઉંદર ઉંદર હવે તો હદ થઈ ઉંદરભાઈ પાછા નિરાશ થયા એ ફરી પાછા ઘર ભેગા થઈ ગયા આમ એક પછી એક એક પછી ઉંદર ભાઈ ની બધી જ પૂંછડીઓ કપાઈ ઉંદર ને એકે પૂંછડી રહી જ નહીં એ ફરી પાછા ભણવા ઉપડ્યા નિશાળ જતાની સાથે જ ઉંદર ને જોઈ सो कोई शू के खबर छे सु कह जो परे अंदर बांटो अंदर बांटो अंदर बांटो ने अंदर भाई तो पाछा घरे गया हवे थाय शू घर में बैसी ने बचारा रडवा लागया सवार थी सात सुधी, बस रडयाच करे रडयाच करे रडयाच करे એમને જ ગમે દોસ્તો સાથે રમવા ના જાય એમને ખાવાનું ના ભાવે બસ એક ખૂણામાં લપાઈને બેસી રહે અને રડ્યા કરે રડ્યા કરે પોતાના દીકરા ઉંદરની વાત બરાબર સમજી ગઈ એને પણ દુઃખ તો થાય ભલે તને ખીજવે પણ તું નહીં જો તું એવું કરીશ ને તો પછી તને કોઈ નહી ખીજવે મમ્મી ની વાત ઉંદર ને બરોબર સમજાઈ ગઈ અને તે ફરી નિશાળે ગયો બાળકો તો તેને જોતા જ નાચતા જાય ને ગાતા જાય પણ ભાઈ ઉંદર ભાઈ તો સેચ પણ ખીજાયા નહીં અને તે પોતે પણ જોર જોર થી હસવા લાગ્યા પછી સૌની સાથે નાચતા જાય જાય અને ગાતા આ સાંભળતાની સાથે જ બાળકો તો નોવાઈ પામ્યા તેમને થયું कि होवे आतो खिजा तो, तो नहीं तो हवे इन्हें खिजावनी सी जरूर પછી તો સૌ કોઈ ఆ ઉંદર ભઈના દોસ્ત બની ગયા પ્રવૃત્તિ હવે ચાલો બીજી એક સરસ મજાની પ્રવૃત્તિ કરીએ બાળમિત્રો આ પ્રમાણેના આકારોને ઘૂંટો અને તેના જેવા બીજા આકારો જાતે હવે જે પ્રમાણેના આકારો આપેલા છે તેવા આકારો ખાનામાં દોરીએ બતાવેલ આકૃતિ પ્રમાણે ખાનામાં આકારો દોરાશે પ્રવૃત્તિ હવે આપણે જુદા જુદા આકારોને આગળ વધારીએ બાળદોસ્તો તમે તોરણ તો જોયું જ છે ને આ તોરણ જેવા આકારમાં ટપકા ટપકા જોડીને બરાબર કરી દઈએ ત્યારબાદ તેના જેવો જ આકાર નીચે દોરીએ ચાલો દોરીશું ને લો આ ટપકા જોડીને પણ દોરી દીધો હવે તે પ્રમાણે બાકીના આકારોને પેન્સિલ વડે ટપકા જોડી વ્યવસ્થિત કરી દઈએ અને પછી નીચે ફરીથી દોરીએ

અડધા ગોળ ભાગને ટપકા જોડી બરાબર કરી દઈએ લો થઈ ગયા બરાબર હવે તેના જેવા આકારો દોરીએ આ લો તે પણ દોરાઈ ગયા